રામ રામ ડાયર અને welcome to દેશી માલધારી બ્લોગ ને. કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જ હશે. તો મિત્રો અત્યારે બ્લોગ ચાલુ કર્યો હોય. અરે મિત્રો, આ આમથી અમારા રવિભાઈ સરસી આવી ગયા છે. હા હા, નહીં ભાઈ આવી ગયા.
મોજ ને. આમ જોહીમાં આવી ગયા.
શું હાલે?
મોજ, મોજ. આમ જોહીમાં આવી ગયા.
ઈ તો
આમ જો પબ્લિક આવી ગઈ.
મિત્રો હુઈના છોકરા છે આપણા રવિભાઈ અને નયનભાઈ છે. તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો ને આપણે આજ જવાનું છે વાઘમાં.
પતી ગયું.
ફાઇનલી મિત્રો તમારો ભાઈ વાઘ આવીને જાય છે ચરાવવા માટે અને ખેતરમાં જવાનું છે મિત્રો. આજે તો કાલની જેમ હળિયું નથી કાઢવાની, એટલે ઉપાધિ છે નહીં. ખેતરમાં કંઈ જવાનું છે ને કંઈ નક્કી છે નહીં. સૂર્યભાઈને આપણે પૂછી ફોન કરીને પછી ડિસાઈડ થાય, કેમ કે કપાસનો ઘેરો છે ને એમાં જવાનું છે અત્યારે, એટલે ઉપાધિ છે નહીં બહુ. કંઈ જવાનું થાય ને કંઈ નક્કી છે નહીં. તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો ને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને. આજે આખો દી જોવા જઈએ, જોવાની બહુ મજા આવશે ભાઈ. મિત્રો હું તમને એક વાત તો કહેતા ભૂલી જ ગયો મિત્રો. આજે છે ને અમારે અહીંયા છે ને હવન ને ઓલું ઉદ્ઘાટન છે, એક આશ્રમ નથી આપણે રકાના પાટિયા આગળ, આપણા ગામના પાટિયા આગળ, ત્યાં કણે જવાનું હતું બધાને કામ કરવા. સાંજે છે ધુવાણા બંધ ગામ જમવાનું, પણ મારા ભાગમાં છે બકરામાં જવાનું. શું બાપાની ગયા શ્રીયાબેન ઘરનાને તેડવા, એટલે કે બધા ગયા છે, તો એ જવાનું પડ્યું, બધું ભેગું થઈ ગયું મિત્રો. અને તમને એક વસ્તુ દેખાડતા હું ભૂલી ગયો, કેમ કે મેં કાલે કાંટો લગાડ્યો હતો ને કાલે કેવડો હતો, આજે એક કુવાડીયાને ખીપો લગાડી દીધો. ચંપલ લેવાનો ટાઈમ નથી, વિચાર કરી લ્યો તમારા ભાઈ આગળ. એક ખડી એક જ મિનિટ હવે. હજી ખીપો તો અંદર જ છે ભાઈ. આવું કામ કરું હું, શું કરું? ખીપો અહીંયા જ છે, જોઈ લ્યો, ખીપો અંદર જ છે. કાલ કેવડો હતો એવડો કાંટો લગાડ્યો હતો, કુવાડિયાને ખીપો કરી ગયો મિત્રો. પગની તો વાટ લાગી ગઈ મારા. મિત્રો હજી તમને કાલના કાંટા દેખાડ, જોઈ લ્યો. કાલના હજી કા ઘા રૂજાણા નથી, હું તો અટાણે જોઉં. અહીંયા એક કાંટો કરી ગયેલ છે કાલનો, અને એક કાંટો અહીંયા છે, અહીંયા દેખાય છે એવો ને એવો, જોઈ લ્યો. ચોખ્ખું નથી થતું ઘરનું. ફાઇનલ હું તમને દેખાડું, એ ગયું તેલ લેવા, આનું કરું કંઈક.
જોઈ લે, કેવડી મોટો ઠુંગો કાઢ્યો. એ વાત છે ભાઈ. પગની હું પથારી ફરવીને બેઠો હોઉં ભાઈ બન, તો એટલું એડજસ્ટ કરીને બેઠો હોઉં. હું હજી કોઈને કહેતો નથી મિત્રો. આ તો હે ને, આ તો એમ શું કે તમને હું દર્દ દેખાડું. અમારા બકરાવાળાની લાઈફ is very danger ભાઈ. હજી આમાં હે ને સોતરા રહી ગયા અંદર. જરીક જેટલું લાગ્યું કેવો માણસ, જરીક જેટલું લાગ્યું એમ મારે દેખાડવાનું આવતું જ નહોતું ગાઈસ. ચાલો જોડાઈ રહેજો. હું બકરા is very danger આગળ ભાગી ગયા. ફાઇનલી મિત્રો અમારે જવાનું છે કપાસમાં. સૂર્યભાઈનો ફોન આવ્યો હતો ને અત્યારે અહીં બધે વાત ભેગું કરવાનું છે ને પછી જવા દે ખેતરમાં. કપાસ વાળું છે ને એમાં ચારવા અહીંયા જ છે બાજુમાં જ, થોડુંક જ છેટું છે અહીંથી, તો એમાં જવાનું છે. અને મને એક મારી બકરી આમાં ઓછી લાગે છે. તો પીડી દેખાય જોતા વાલી, નકર સમજવાનું ઘેરો રહી ગયો છે. આ બધું મેનેજ કરવું પડે ભાઈ. ગઈઢાન બુઢાન બધે સંભાળીને અહીંયા બહુ ધંધો થાય, નકર આ ધંધો કરો ને બહુ ડેન્જરના પેટનો. હું જરા સંભાળી લઉં, આપણે જે મોર ભાગી જતા હોય ને કયો કા એને આપણે સંભાળી લેવાના, એટલે બધા આવી ગયા સમજો. બન્યા રહેજો વ્લોગમાં ને ચેનલ ઉપર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને ફાઇનલી મિત્રો વાઘ જા રહ્યો અંદર. મારો વાહણો હલવાનો હોય, જોજો જોજો મરે એટલી મહેનત કરશે પછી આવા હતું અડધું માંથી ઓલી કોણ ઢકે જ જાય અહીં આમાં નીકળશે નહીં એ ને. હવે ફાઇનલી મિત્રો ટ્રેક્ટર વાળા ઘરના કપા પાડવાનું ચાલુ કરી દીધું છે. આટલો કઈ પાડી નાખ્યો, એ તો ચારેલો હતો, ઓલો ચારવાનો છે ને એ ઘટના પાડી નાખ્યો. મને એ વિચાર લીલે લીલે છોડવા હે ભાઈ. વાત જવા દો ને, એમાં રિવર્સ દાંતી મારી દીધી છે. હવે કરવું તો કરવું હું. હા તો હરથી અમે વહેલા આવ્યા ને જો સાંજે આવવાનો પ્રોગ્રામ બને ને બહુ પછીનો તેને કહી ગયા તો અમે પૂરું કરી દીધું. શું કહી જાત ને ખાઈ ને એવું થઈ જાય. હવે ટ્રેક્ટર મારે છે તો મારવા જ ગયો ભેગો ભેગો, પછી ના તો ન પડે એને. કપા હે એમ હતો લીલો મિત્રો, કપાસની ભારી થાય એવી હતી, પણ ગધના કોઈ એમ નતા કહેતા કે લીલો હે બહુ જ ને લઈ આવો. અરે બહુ નથી લીલો, જેવો તેવો હે. થોડાક મોડા પૂઈ ગયા મિત્રો. આ એક લીલી, બે ને ત્રણ અને ચાર ને પાંચ, હવે પાંચ છ આયરું જ હતી લીલી. અને હવે પાડી નાખો બધું એટલે પૂરું નહીં ના હવે બધું ચારવાના. મિત્રો ફાઇનલી બકરા લીલો લીલો કપાસ હતો ને ખાઈ છે. અને આલિકાનો બધો છે ને ચાયરો નથી, આપણે એમને પાડી નાખ્યો હતો ને એમને ભેગો કરી નાખ્યો હતો. એમાં છે ને ગધનું થોડુંક લીલું લીલું છે બધું. અને એ છે ને વાડી વાળો આવ્યો હોય અને સૂર્ય અટાણે મીઠી મારે છે.
હાથ જોડે જો ઝૂમ કરીને જોડે. અરે અરે જરાક ફેર રહી ગઈ ગેસ નાખી ગાલ ગા એ એ મીઠી મારે, મીઠી મારે ભાઈ. ઓહ હવે સૂર્યભાઈ જે ઓહ તમે તમારા ખેતરમાં ના ના તમારા ખેતરમાં હા ને તમારા ખેતરમાં બહુ મીઠી મારે. અને પછી ચાર દેવા અને એને લગભગ કંઈક આમાં કપો લેવાનો એવું કંઈક છે, એવી કંઈક લપ કરે છે. એ પૈસા નથી જોતા એમ કરે, એમને એમ ચાલી જાય. પછી શું કામ એમને લગભગ મેક્સી એમાં બપોર અત્યારે એવું કંઈક કાવતરું કરવું જોઈએ, નકર દી જાહે નહીં આજ. મિત્રો અઢી વાગ ઓલા સોરી બે વાગવા આવ્યા છે, થોડીક જ વાર છે બે માં, અને બકરા બધાને લઈને જવાના છે આપણે લગભગ ઓલા ટાંકે અને કા પછી અહીંયા અહીંયા જ વાઈ આગળ પાણી છે ને પાણી પાવા. ઓકે માં સૂર્યભાઈ ઉપર નહીં આવે, અહીંયા પાણી નીકળે એટલે લગભગ ન્યા પાઈ લે ને કાં ટાંકે જવા દે તો નિરાતે ખાઈ પીને પછી રોંઢે આવવા દે, એવું કંઈ કરશે. કાલા ચારવાના હે આજ, બાકી કપાનું કાવતરું કરી નાખ્યું ઓલા ટ્રેક્ટર ભરાય, નકર હળિયું ન કાઢવું પડે, હળિયું કાઢવું પડશે. તો એવું બધું છે. બન્યા રહેજો વ્લોગમાં ને તમને સૂર્યભાઈની મુલાકાત કરાવું જરાક. અને બે ભાઈ આવી ગયા બ્લોગમાં લેવાના છે. આપણી ઓડિયન્સને બે શબ્દ તમારા મોઢે, બે શબ્દ બોલો.
હાય, શું બોલી અમે?
આ અમારા ભણે જ અમારા ગામના, સોરી.
ભાઈ, આ છોકરાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આ છોકરો બહુ મહેનત કરે છે, બરાબર.
બરાબર.
હાલો, હવે અમે અમારા ધંધે જાય.
તો મિત્રો એ ભાઈ એના ધંધે દે ને તમને કીધું એ કરી નાખજો
કેદી મૂકીશ?
કાલે. હા હે ને આવી રીતના ભટકી જઈને મજા આવે ભાઈ, વિડીયો બનાવવાની છે ને તો મજા આવે. તમે ભટકો નહીં ક્યાંક અને તમને બ્લોગમાં લઉં ને એટલે એમ થાય કે ના ભલે મજા આવી હોય. તો એવું બધું છે મિત્રો. પાણી પાણી જાય આમ અને પછી તમને મળું. અને ફાઇનલી મિત્રો બપોરા કરવા બેસી ગયા છીએ અમે. અરે અરે આકલ પડી ગઈ છે ભગવાનની દયાથી. આઈગો આપનો સાયર છે ને આઈગો આપના સૂર્યભાઈ છે. તો સૂર્યભાઈ તમારું ભવિષ્ય કેવું જવાનું એ હું તમારા જોશ જોઈ દઉં છું અત્યારથી. આજે શું થઈ ગયો એ મિત્રો ખબર નહીં, ભાઈનો મગજ હાવ ખરાબ થઈ ગયો છે. કે દ્વારકાથી કે રાતે નીંદર નથી કરવા દીધી, એ કે ભક્તિ એટલી લઈ ગઈ હતી ને એક સમરા કાઢી ગયા હતા ને એક ભાઈ આખી રાત ભજન ગાયા,
એના સમરા આખી રે તમારા કાનમાં પડ્યું.
કે હુવા નથી દીધા સૂર્યભાઈ ને હકે. ઓલા એ કે રાગ એનો સાંભળી લ્યો તમને દસ દી સુધી તાવ ન ઉતરે એવો તો રાગ હતો. એ કે ભજન ચાલુ કર્યા ને એ કે સૂર્યભાઈ કે નીંદર પથારી ફરી ગઈ મારે.
અત્યારે જોઈ લેજો મિત્રો એનું ભાઈનું મોઢું, કેમેરા ચોખ્ખો કરીને દેખાડું તમને. તો જોઈ લ્યો આજે એનું સર મોઢું શ્રીભાઈ કો જોઈ નાખો એટલે પબ્લિકને દેખાડવાનું રહે. આવું મોઢું છે એનું. આવતા આવતા વર્ષે કેવું હોય છે એ તો ખબર નહીં. બરબાદીના રસ્તે જાય છે અમારો ભાઈ, ના તો ન પડાય. હવે કેટલા અગિયાર વર્ષનો સંઘર્ષ છે એનો, અગિયાર વર્ષનો મિત્રો. પિતૃ પાણી પીવા આવે
અરે દેવા, ये ગડબડ બાબા.
ના તો ન પડાય. એવું બધું છે મિત્રો અમારા જીવનમાં, સૂર્યભાઈના જીવનમાં. જોઈ લેજો અત્યારે, પછી તો ખબર નહીં ક્યાં વખોડાઈ ગયા છે આમાં જિંદગી. હેરાન થવાનો હે છોકરો, જો આ છોકરો હેરાન થઈ ગયો હે.
મારો મારો મારું નામ લેતો જ નહીં, આમ બંધ કરી વિડીયો બંધ કરી.
જો બરબાદ થઈ ગયા ને એ બધા એમ જ કે મને લેતા નહીં વિડીયોમાં, તો એવું બધું છે. એ આવજો શ્રીભાઈ, ખોટું લાગ્યું હોય તો માફ કરી દેજો. બરબાદી કે હવે લગભગ તો પોર જુનાગઢ નો બાવ જ થવો જોઈએ. આ ભાઈ જાતો હતો જુનાગઢ, એ રાયરો મેં
રેવા દે ને હવે, બંધ કર.
બંધ ક્યાં કરે, બપોરા દેખાડું પબ્લિક ને ભાઈ અમારે અહીંયા હે ને બધાની બરબાદ કરી દીધી છે જિંદગી. એટલે જીવનમાં તમે ભાઈ આગળ જવું હોય ને તમારે તો લગ્ન ન કરતા જ્યાં સુધી તમે તમારી ઓકાત ના બનાવો.
તારી.
યા ડાયરેક્ટ ચા લઈને જવાનું છે. હું બપોરા કરો મિત્રો, ફ્રેશ સુગંધ આવી ભાઈ એની, મોઢામાં પાણી આવી ગયું. તો ચાલો બધા જોડાય રહેજો, બપોરા કરીને તમને મળું. ફાઇનલી મિત્રો પપ્પામાં પુગાડી દીધું વાઘને બોર ભરેલા કેટલા બધા ખાવા હતો. સૂર્યભાઈને પૂનમ છે ને ભાઈ હોય એ માન ન ખાવા, મેં તો રહ્યો ભૂખા. ઓલો શીશો પસાડે ને એકલો એકલો હળિયું કાઢે. તો બોલના રહેજો, હું જરા હા વાઘમાં ધ્યાન દઉં ને હવે હે ને ખાવા થઈ ગયા ખાઈને તાળે હળિયું કાઢો, બીજું કઈ નહીં, લાંબા થઈ ગયા. પણ ફાઇનલી મિત્રો આજની સાંજ પડી ગઈ છે આપણી. જોઈ લ્યો નારાયણ કેમ બાકી હાથમાં ગયા બહુ નથી. જોઈ લ્યો વાઘ આવેલું જાય છે, સૂર્યભાઈ આગળ છે, હમદો ભાઈ પીછે જા રહ્યો અને આપણા હગરામભાઈ નારિયેલ વધારી રહ્યા છે ભરિયા બાપાની સમાધિએ. તો હા ભાઈ, હવે ઓલા બાપા પ્રેમાનંદ મહારાજની વાતો બહુ સિરિયસ લઈ લઈએ છે, તો તમે લેતા રહેજો મિત્રો, એનો વિડીયો જોતા રહેજો. અને આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામ ડાયરાને.